આ જગતની સૌથી મોટી અજાયબી શરીર છે. શરીર ખાઈ શકે છે, પચાવી શકે છે, જોઈ શકે છે, સૂંઘી શકે છે, દોડી શકે છે, થોભી શકે છે, વિકસી શકે છે અને નષ્ટ પણ થઈ શકે છે. એક શરીરમાંથી બીજું શરીર પ્રસવી શકે છે. શરીરને સમજ્યા વગર આત્માને સમજવાની કસરત કરવી જોઈએ ખરી? આત્માનું કલ્યાણ કરવા માટે શરીરને કષ્ટ આપવું જરૂરી ખરું? શરીરનો વાંક શો છે એ તો કહો? જે શરીર આપણા તથાકથિત આત્માને રહેવા માટે જગ્યા આપે છે, જે શરીર આત્મા પાસેથી કદીએ ભાડું, રેન્ટ કે કિરાયા માગતું નથી, એ શરીર પર આત્માના કલ્યાણ માટે જુલુમ ગુજારવો એ બેવકૂફી નથી લાગતી? શરીરનો કોઈ વાંક નથી તો પણ એને ભૂખ્યું રાખો, શરીરનો કોઈ જુર્મ નથી છતાં એને ત્રાસ આપ્યા કરો, એની પાસે બ્રહ્મચર્ય પળાવો, એને ઉઘાડા પગે દોડાવો, એના વાળ ખેંચી કાઢો, આવું કરો તો તમે મહાત્મા. એક મહાશય મને કહેતા હતા, તમે માત્ર 2 જ દિવસ માટે સાધુ જીવન જીવી બતાવો તો તમને ખબર પડશે કે એમાં કેટલું કષ્ટ છે અને એ જીવન કેટલું અઘરું છે. મેં તેમને કહ્યું કે પ્રથમ વાત તો એ છે કે એવું કશુંય કરવાની જરૂર શી છે? બીજી વાત એ છે, કોઈ કામ અઘરું અને કષ્ટદાયક હોય એટલા જ કારણે એને પવિત્ર કેમ માની શકાય? પર્વતની ટોચ પર જઈને ખીણમાં કૂદકો મારવો એ અઘરું છે એટલે એને આપણે પવિત્ર કહેવાનું. એમ તો તમે સાપની જેમ એક દિવસ માટે શરીરને ઘસડી ઢસડીને ચાલી બતાવો. તમે 2 દિવસ સાધુ જીવન જીવવાની મને ચેલેન્જ કેમ કરો છો? ખરી વાત તો એ છે કે મને સાધુ જીવનમાં કશુંય અઘરું દેખાતું નથી. લાખો લોકો એવું જીવન જીવે છે. અઘરું કામ તો પ્રમાણિકપણે જીવનના સંઘર્ષો સામે ઝઝૂમવાનું છે. વંઠેલા પતિનો ત્રાસ વેઠીનેય પારિવારિક જવાબદારીઓ નિભાવતી સ્ત્રીની પવિત્રતા તમે જોઈ છે ખરી? વહેમીલી અને ડંખીલી પત્નીની પજવણી મૂંગા મોંએ વેઠી લઈને સંતાનોના હિત માટે ઓવરટાઈમ કરતા પતિનું કષ્ટ તમે કદી મહેસૂસ કર્યું છે ખરું? અડધી રાત્રે પાડોશમાં કોઈ બીમાર પડે તો ઉજાગરો વેઠીને તેની સાથે રહેનાર સ્વજનની સંવેદના સાક્ષી તમે કદી થયા છો? પાડોશી માટે પોતાની નિંદ્રાનો ત્યાગ કરવો એને તમે કેમ ત્યાગ નથી માનતા? તમને પવિત્રતા અને મહાનતા ચોક્કસ વેશભૂષામાં જ જોવાનું વ્યસન પડી ગયું છે.
એટલે બીજે બધે પાપ જ પાપ દેખાય છે. ઘણા લોકોનું પશુ, પંખીઓ અને જંતુઓ માટેની જીવદયામાં જ ધર્મ દેખાય છે. એવી જીવદયાનો વિરોધ નથી, પરંતુ બીજા માનવીની લાચારી પ્રત્યે હમદર્દી ન જાગે તો પેલી જીવદયા શોભતી નથી. દરેક જીવન માટે સમાન આદરભાવ હોવો જોઈએ. ધર્મ છે. ગાયને ભલે માતા કહીએ, પણ એ નગ્ન હશે તો એની ઇજ્જત સામે ખતરો નથી, પણ કોઈ દરિદ્ર સ્ત્રીને તન ઢાંકવા વસ્ત્ર નહીં હોય તો તે શી રીતે બહાર નીકળશે? એક માણસ 5 કૂતરાનું પેટ ભરી શકશે, પણ 500 કૂતરા ભેગા મળીને એક માણસનું પેટ નહીં ભરી શકે. એક માણસ 5000 પશુઓ માટે જળાશય બનાવી શકશે, પણ 5000 પશુઓ ભેગા મળીને એક માણસ માટે એક પાવલું પાણી નહીં લાવી શકે. માણસ ઓશિયાળો ન બને એ જરૂરી છે. બીમાર પશુઓ માટે માણસ હોસ્પિટલ બનાવી શકશે, પણ પશુઓ કદીય માણસ માટે હોસ્પિટલ નહીં બનાવી શકે. જીવદયાના કેન્દ્રમાં માણસ જ રહેવો જોઈએ. પશુ પંખીઓ તો કુદરતી રીતે જીવવા મરવા ટેવાયેલા હોય છે, પણ માણસે સામાજિક રીતે જીવવાનું હોય છે અને એ માટે તેને મદદ કરવી એ ધર્મ છે. મને ઉપવાસ કરવામાં કદીય તપ દેખાતું નથી. તપ તો બીજાનું પેટ ભરવામાં છે. પોતાના જીવનમાં સામે ચાલીને કષ્ટો વેઠવા એ ત્યાગ નથી. બીજાના કષ્ટો દૂર કરવા પ્રયત્ન કરવો એ તપ છે. હું ઉઘાડા પગે ચાલું એથી જગતને કે મને શો લાભ થાય? એના કરતાં એક ગરીબ મજૂરના ઉઘાડા પગ માટે તેને ચપ્પલ લાવી આપું તો તેની તકલીફ જરૂર ઓછી થાય. પૈસાને અડવાથી પાપ લાગે એ વાત મારા મગજમાં બેસતી નથી. પ્રમાણિક પુરુષાર્થ કરીને વધુમાં વધુ પૈસા કમાઈને એ દ્વારા બીજાઓના જીવનની યાતનાઓ ટાળી શકાય એને હું ધર્મ માનું છું. આવી પડેલા કષ્ટો ખુમારીપૂર્વક અને પૂરી ખાનદાનીથી વેઠેલા જીવનધર્મ છે. કષ્ટોને સામે કંકોત્રી મોકલવી એ તો મૂર્ખામી જ છે. એક અવળચંડાઈ પ્રત્યે પણ તમારું ધ્યાન દોરી દઉં. જે લોકો શરીરને ભાતભાતના કષ્ટ આપીને મહાત્મા બની બેસે છે એ જ લોકોને જ્યાં કોઈ રોગ કે દરદ થાય છે ત્યારે સારામાં સારા ડૉક્ટર અને શ્રેષ્ઠ હોસ્પિટલમાં સારવાર કરાવે છે. વાહનનો ઉપયોગ નહીં કરનારાઓને પણ વિમાનમાં તાત્કાલિક સારવાર માટે લઈ જવાય છે. કેમ ભાઈ? આમ તો તમે કહો છો કે શરીર નાશવંત છે અને શરીરને કષ્ટ આપવું એ ધર્મ છે, ત્યારે બીમારીનું કષ્ટ વેઠવાની ત્રેવડ કેમ નથી બતાવતા? આવી પડેલા કષ્ટોના ઉપાય માટે પ્રયત્નો કરવાના અને ન હોય એવા કષ્ટોને આમંત્રણ આપવાનો ઢોંગ કરવાનો આવું શા માટે? આધ્યાત્મના નામે સંસારને સળગાવી મારવામાં શું ડહાપણ નથી? સંસારનો ધર્મ નિભાવતા આવડે તો અધ્યાત્મની ગલીઓમાં ભટકવાનું જરૂર અટકી જાય.
સંસારમાં રહીને આપણે અનેક ધર્મો નિભાવી શકીએ છીએ, જેમ કે પતિ ધર્મ, પુત્ર ધર્મ, પિતા ધર્મ, માતૃધર્મ, શિક્ષક ધર્મ, વેપારી ધર્મ, વડીલ ધર્મ, પાડોશી ધર્મ, તબીબ ધર્મ વગેરે સેંકડો ધર્મ નિભાવી શકાય છે. સંસારના સુખો ભોગવતા ભોગવતા મોક્ષનું માધુર્ય માણી શકાય છે. જેને એવું માધુર્ય માણતા આવડતું હોય તેણે કાલ્પનિક મોક્ષ સુખ માટે ફાંફા મારવા પડતા નથી. જય માતાજી મિત્રો. સ્ટોરી પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.